જય સ્વયંભૂ. કહે છે કે પરમ ચૈતન્ય તત્વ જો અણુ અણુમાં અખંડ વ્યાપ્ત છે, તો જેની અંદર નામ, રૂપ, રંગ, તત્વ, ગુણ, પ્રકૃતિ, જાતિ, વર્ણ, સંપ્રદાય રજ પણ પરસતો નથી, એને સમજો. જો ભેદભાવ રહિત સર્વમાં સમભાવથી પ્યાર કરે છે, બધાને સંતાન અથવા તો પોતાનું સ્વરૂપ માને છે, એને સમજો. જાને, માને અને પરમ આનંદ પ્રાપ્ત કરે એ જ જીવન છે અને આને જ સાસુ લક્ષ્ય કહેવાય. મહાત્માઓનો પ્રેમ શરીર સાથે હોતો નથી, આત્મા સાથે હોય છે. તમે શરીરની સાથે રહો છો અને માનો કે મારા વગર ચાલે જ નહીં. અરે ખુદ ભગવાન આવીને ગયા તો પણ જગત ચાલે જ છે. તમે માનો છો કે બુદ્ધિથી હું ઠીક કરું છું, પણ તે કાર્ય ઉપર સદગુરુની જો મોહર લાગે તો ઠીક, બાકી ઠીક ન પણ હોઈ શકે. અર્જુન કહે છે કે હું નહીં લડું. કૃષ્ણ કહે તને ઠીક પડે એમ કર, તેમનો નાશ તો નિશ્ચિત છે જ, પણ જસ લેવો કે અપ અપયશ લેવો એ તારા હાથની વાત છે. રોજ કેટલો સમય તમે ભજનમાં કાઢો છો તેનો હિસાબ રાખજો. કાગભૂષંડી ગરુડજીને કહે છે, અનેક જન્મો પછી વૈરાગ્ય થયો છે તો સમજીને ભજન કરવું જરૂરી છે. સ્વરૂપનું જ્ઞાન કઈ રીતે સંભવ છે? આ પણ એક આ વિષય પૂછવાથી સદગુરુએ કીધું કે આ જ્ઞાન અર્થાત પરમ તત્વનું નિરૂપણ ગુરુ કૃપા વિના થઈ શકે નહીં. તો જીવાત્મા એ સર્વ પ્રથમ ગુરુજીના શરણમાં જવું જરૂરી છે. સ્વરૂપ સ્વરૂપ મન સે સર્વથા ભિન્ન છે, પરંતુ એનું જ્ઞાન મનની સહાયતાથી જ થાય છે. બધાય દ્રશ્ય એવં જ્ઞેય પદાર્થોમાં ખેંચી સંપૂર્ણ રીતે અંતર્મુખ મન ન મન મનને આત્મજ્ઞાનની દિશામાં એકાગ્રતાથી મનની નિસંકલ્પતા સ્થિતિ પ્રાપ્ત થઈ જાય છે. સુષુપ્તિ અવસ્થામાં માનસિક વૃત્તિઓ બાહ્ય પદાર્થો છે અલ્પિત હોય છે, પરંતુ નિંદ્રા સે વ્યાપ્ત હોય હોને કે કારણ મન કા મનપણા પણ લીન થઈ જાય છે. બોલો સત્ય સનાતન ધર્મ, જય સ્વયંભૂ.